નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 8માં જ્ઞાન સાધનાની જે મિત્રો પરીક્ષા લેવામાં આવનાર છે તે 120 ગુણનું તમારું પેપર રહેશે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં સંપૂર્ણ જ્ઞાન સાધનાનું જે પેપર આવવાનું છે તેનું સોલ્યુશન કરીશું, જે તમને મિત્રો ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 8ના તમામ વિડીયો છે એ મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર 1થી શરૂઆત કરીશું. અહીંયા તમારો પ્રશ્ન આપેલો છે કે 1, 3, 15, 105, પછી મિત્રો શ્રેણી પૂર્ણ કરવાની છે. તો હવે આ શ્રેણી કેવી રીતે આગળ વધે છે તેની વાત કરીએ. તો મિત્રો સૌપ્રથમ તમે જોશો 1ને 3 વડે ગુણ્યા તો 3 આવ્યા. હવે મિત્રો કેટલા વડે ગુણવાના છે? તો 3 પચું 15, તો 5 વડે ગુણાયા છે. 15 સત્તુ 105, તો અહીંયા 7 વડે ગુણાયા છે. તો મિત્રો તમે જોશો કે એકી સંખ્યા વડે મિત્રો ગુણાતા જાય છે, તો 3, 5, 7. હવે એકી સંખ્યા કઈ આવશે? તો 9. તો 105ને 9 વડે ગુણીએ તો આપણો જવાબ આવે છે 945. તો આવી રીતે તમારી શ્રેણી આગળ વધારવાની છે. બીજો પ્રશ્ન છે 6, 12, 36, 144. હવે મિત્રો અહીંયા તમે જોશો કે 6 દુ 12, 12 તરી 36, 36 ચોક 144, 144 પચું. તો આવી રીતે તમારે 2, 3, 4, 5 એવી રીતે આગળ વધવાનું છે. તો અહીંયા 720, 144ને મિત્રો તમે 5 વડે ગુણશો તો કેટલા આવશે? એ 720 જવાબ આવશે. આગળ જોઈશું, અહીંયા તમારી આગળની શ્રેણી છે 12, 17, 27, 42. તો પછી શું આવશે? તો અહીંયા મિત્રો તમે જોશો કે કેટલા કેટલા ઉમેરાઈ રહ્યા છે, બરાબર? તો એવી રીતે તમારે ઉમેરીને આગળ વધવાનું છે. તો અહીંયા જોઈશું તો વિદ્યાર્થી મિત્રો તમે જોશો અહીંયા 15, 12માં 5 ઉમેર્યા એટલે 17 થયા, 17માં 10 ઉમેર્યા એટલે 27 થયા, 27માં મિત્રો 15 ઉમેરીએ તો 42 થાય. તો હવે જોશો 5 5 અહીંયા મિત્રો ઉમેરતા હતા જાય છે, તો અહીંયા 20 ઉમેરવા પડે. તો 42માં 20 ઉમેરે તો કેટલા થશે? 62 થઈ જશે. ચોથો પ્રશ્ન છે કિલોગ્રામ, તો વજન કાંટો, બરાબર? આપણે વજન કાંટો કિલોગ્રામ વજન કાંટા ઉપર માપીએ તો તાપમાન શામાં મપાય? થર્મોમીટરમાં. કૂતરું તો હડકવા થાય, તો કૂતરાથી હડકવા થાય તો મચ્છરથી શું થાય? તો આપણને ખબર છે મેલેરિયા થાય, બરાબર? આગળ જોઈશું, કવિનો સંબંધ કાવ્ય સાથે છે, તો શિલ્પકારનો સંબંધ કોની સાથે હોય? તો મિત્રો ખબર જ છે કે મૂર્તિ સાથે હોવો જોઈએ. એના પછી નેક્સ્ટ પ્રશ્ન મિત્રો જોઈએ, કિડની તો ડાયાલિસિસ, તો આંખ તો શું થાય? તો મિત્રો મોતિયો થાય છે.
આઠમો પ્રશ્ન છે, રાતી જમીન આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવે છે, તો કાળી જમીન માટે સાચો વિકલ્પ તો શું આવશે? ચીકણી અને કસવાળી. વેળાવદર તો મિત્રો ભાવનગરમાં આવેલું છે, બરાબર. તો વાંસદા ક્યાં આવેલું છે? નવસારી ખાતે. દસમું છે, નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ પસંદ કરવાનો છે. તો મિત્રો ખાંડ, ગોળ અને સાકર ગળ્યા છે, મીઠું છે એ ગળ્યું નથી એટલે અલગ પડે છે. અગિયારમું છે, નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ પસંદ કરવાનો છે. મિત્રો આગબોટ, જહાજ અને હોડી એ શું છે? દરિયામાં ચાલી શકે છે, પાણીમાં તરી શકે છે, પાણીમાં મિત્રો પાણીમાં જે વાહન છે, જળના વાહન છે, જ્યારે વિમાન છે એ હવામાં ઉડે છે એટલે અલગ પડે છે. બારમું છે, નીચેનામાંથી કયો અલગ પડતો વિકલ્પ છે? મિત્રો અહીં તમે જોશો કથકલી, કથક અને ભરતનાટ્યમ નૃત્યોના નામ છે, જ્યારે કઠપૂતળી છે એ નૃત્ય નથી. તેરમો પ્રશ્ન છે, નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ પસંદ કરવાનો છે. તો ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી, બરાબર, એ ભાષા છે, ગણિત એ ભાષા ન કહેવાય. ચૌદમું છે, નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ પસંદ કરો. સાબરમતી, રૂપેણ અને બનાસ એ મિત્રો ગુજરાતની નદી છે, કાવેરી છે એ ગુજરાતની નદી નથી. પંદરમું છે, નીચે આપેલા શબ્દોને ચડતા ક્રમમાં મિત્રો ગોઠવવાના છે. તો સૌપ્રથમ મિત્રો શું છે? તો ભાઈ ગુજરાત, ચડતા ક્રમમાં સૌથી નાનું ગુજરાત, પછી ભારત, ભારતમાં એશિયા પછી આવશે, પછી પૃથ્વી અને સૌરમંડળ. તો અહીંયા મિત્રો 4 2 3 1 5 એવી રીતે ક્રમ થાય છે. આપણે ચડતા ક્રમમાં એવી રીતે ગોઠવી શકાય. સોળમું છે, નીચે આપેલા શબ્દોને મિત્રો ચડતા ક્રમમાં પાછા ગોઠવવાના છે. તમે જોશો કે વર્ષગાંઠ હોય, બરાબર, એને આપણે એક વર્ષે ઉજવાય એને વર્ષગાંઠ કહેવાય, બરાબર. ચડતા ક્રમમાં ગોઠવીએ 3 નંબર. પછી તો ભાઈ રજત જયંતિ છે એ કેટલા વર્ષે આવે? તો 10 વર્ષે આવતી હોય, બરાબર. પછી સોરી 25 વર્ષે આવે રજત જયંતિ. પછી હીરક જયંતિ આવશે, પછી શતાબ્દી આવશે 100 વર્ષે, બરાબર. સોરી અહીંયા આવશે સુવર્ણ જયંતિ, 1 નંબર આવશે. અહીંયા આપણે થોડીક ભૂલ થાય છે. જો વર્ષગાંઠ પહેલી આવશે, પછી રજત જયંતિ આવશે, પછી મિત્રો સુવર્ણ જયંતિ આવશે, પછી હીરક જયંતિ આવે છે અને છેલ્લે શતાબ્દી આવશે. તો આવી રીતે આપણો ક્રમ જળવાય છે, બરાબર. ખાસ યાદ રાખી લેવાનું છે. ડી નંબર, ગાંધીજીનો જન્મ ક્યારે વારે થયો? તો મિત્રો ગાંધીજીનો જન્મ શનિવારના રોજ થયો છે. આજે મયુરે હસમુખને પરમ દિવસે એટલે કે ગુરુવારે મળવાનું કહ્યું છે, તો આજે કયો વાર છે? જો આજે મયુરે એટલે હસમુખને પરમ દિવસે એટલે કે ગુરુવારે મળવાનું કહ્યું છે, તો આજે કયો વાર હશે? પાછું 2 દિવસ પાછળ જઈએ તો મંગળવાર હશે, બરાબર. તો આજે મંગળવાર હશે. અહીંયા મિત્રો જોઈશું, તમે જોશો 19મો છે, પ્લસ એટલે ભાગ્યા થાય, માઇનસ એટલે ગુણ્યા, ભાગ્યા એટલે પ્લસ, ગુણ્યા એટલે માઇનસ. તો અહીંયા મિત્રો સાદું રૂપ આપવાનું છે, અહીંયા ક્રમ બદલી નાખવાનો છે. ક્રમ બદલી અને મિત્રો સાદું રૂપ આપીએ તો જવાબ તમને 22 મળશે. ખાસ એવી રીતે મિત્રો જોઈ લેવાનું છે. અહીંયા પણ મિત્રો તમારે સાદુરૂપ આપવા માટે અહીંયા જે પ્લસને ગુણ્યા કરવાના છે, બરાબર? માઇનસ હોય તો માઇનસને અહીંયા પ્લસ કરવાના છે, ગુણાકાર હોય તો ગુણાકારને અહીંયા ભાગાકાર કરવાના છે અને ભાગાકાર હોય તો એને માઇનસ કરવાનો છે. અને પછી તમારે અહીંયા સાદુરૂપ છે એ આપશો તો તમને અહીંયા 41 જવાબ મળી જશે. 21મું છે, તમારું એક હરોળમાં જમણી બાજુથી 12મું અને બરાબર જમણી બાજુથી મિત્રો 12મું સ્થાન હોય અને ડાબી બાજુથી ચોથું સ્થાન હોય તો કેટલી વ્યક્તિ જોડવાથી હરોળમાં કુલ 28 વ્યક્તિ થાય? તો મિત્રો કેટલી વ્યક્તિ જોશે? 13 વ્યક્તિ. હવે તમે કહીશો કે સાહેબ કેવી રીતે? જો 12 અને 4 કેટલા થાય? 16. 16માં મિત્રો કેટલા? 28માંથી 16 બાદ કરી નાખો તો 28માંથી 16 બાદ કરશો એટલે 12 થયા, બરાબર? 12 ને પ્લસ આપણે 1 કરવાનું, જે વ્યક્તિ બેઠી હોય તો 13 થઈ ગયા, બરાબર? એના પછી મિત્રો જોઈશું 22મું છે, બરાબર? કોમ, તો એને આવી રીતે લખાય છે, બરાબર? 31 અને એ સંખ્યા આપેલી છે. જો સી એબીસીડીનો સી છે એ ત્રીજા ક્રમે આવે, ઓ છે 15મા ક્રમે, એમ છે 13મા ક્રમે આવે, ઈ છે 5મા ક્રમે આવે. તો એવી રીતે તમારે એબીસીડીનો ક્રમ લખી દેવાનો છે. અને લવ, તો લવ કયા ક્રમે આવશે, બરાબર? તો આપણને ખબર છે, જુઓ ઓ છે એ 15મા ક્રમે આવે. એવી રીતે તમારે એબીસીડીનો એલ છે એ કયા ક્રમે આવે છે, વી કયા ક્રમે આવે છે અને ઈ કયા ક્રમે આવે છે એ ધ્યાનથી જોવાનું છે. બે શબ્દ તો આપણને આપેલા જ છે, જો ઓ બરાબર 15 અને ઈ છે એ 5મા નંબરે છે, તો પાછળ 5 અને અહીંયા તમે જોશો 15 અને 5 એ બે સેમ મળે છે, એટલે કે ડી. પરંતુ તમારે એબીસીડી આખી લખી દેવાની છે ઉપર અને પછી એનો ક્રમ પણ આપી દેવાનો છે. રેડી? તો તમને જલ્દી અહીંયા મિત્રો ખબર પડશે. મિત્રો હાર્ટને કોડ આપેલો છે, તો અહીંયા મિત્રો અર્થને કયો કોડ આવશે, બરાબર? તો ઉલટ સુલટ કરવાનું છે, બરાબર? ખાસ ધ્યાનથી આપવાનું છે. એસ, જો એસ તો ટી, પી ક્યુ આર, બરાબર? ક્યુ તો આર થયું, બરાબર? એવી રીતે તમારે અહીંયા ગોઠવવાનું છે. એના પછી જોઈએ મિત્રો અહીંયા ડી જવાબ આવશે. 24મું છે, છગન પૂર્વ દિશામાં 8 કિલોમીટર ચાલે છે. જો હવે પૂર્વ દિશામાં પાછી તમને ઉત્તર, જો તમારે દિશા ખાસ નક્કી કરવાની છે, આ ઉત્તર હોય, બરાબર? આ દક્ષિણ હોય, પછી આ બાજુ હોય ને એ પૂર્વ કહેવાય ને આ બાજુ પશ્ચિમ છે. તો શું કહે છે, પૂર્વમાં 8 કિલોમીટર એટલે કે 8 કિલોમીટર ચાલે, ત્યારબાદ ઉત્તર દિશામાં 6 કિલોમીટર, આ બાજુ પાછો 6 કિલોમીટર ગયો, તો તેને પ્રારંભથી સ્થાન કેટલા અંતર દૂર હશે? હવે મિત્રો અહીંયા તમે જોશો આ પ્રારંભથી ક્યાં કેટલું અંતર દૂર હશે, તો આ બાજુ 6 ગયો, તો હવે 8 તો આ છે અને પાછું આ 6, એટલે 8 ને 6 તમારે ગણી લેવાના છે, તો 14 કિલોમીટર જેટલો અંતર મિત્રો છે એ દૂર હશે. મિત્રો અહીંયા 10 કિલોમીટર અંતર છે એ દૂર છે, બરાબર? એટલે તમે ખાસ આટલું જોઈ લેજો.
25મો છે, સૂર્યાસ્ત સમયે કૃષ્ણા ઊભી રહીને સૂર્યાસ્ત જુએ છે, તો સૂર્યાસ્ત સમયે કૃષ્ણાનો જમણો હાથ કઈ દિશામાં હોય છે? તો મિત્રો હંમેશા ઉત્તર દિશામાં જોવા મળશે. શાળામાં યોજાયેલ નિબંધ લેખન સ્પર્ધામાં વ્યક્તિને ભવદીપ કરતાં ઓછા માર્ક્સ મળ્યા છે અને જયદીપ કરતાં વધારે માર્ક્સ મળ્યા છે, તેમજ સુરપાલને ભવદીપ કરતાં વધારે માર્ક્સ મળેલા છે, તો સ્પર્ધામાં સૌથી વધારે માર્ક્સ કોને મળ્યા હશે? તો મિત્રો સુરપાલને મળ્યા હશે. 27મો છે, છોકરાનો પરિચય આપતા એક છોકરીએ કહ્યું કે તે મારા કાકાના પિતાની દીકરીનો દીકરો છે, તો છોકરાને તે છોકરી સાથે શું સંબંધ છે? તો મિત્રો ભાઈનો સંબંધ લાગુ પડશે. 28મું છે, તમારા મમ્મીના સસરાની દીકરીની તમારા પપ્પાની શું થાય? તો શું થાય? બહેન થશે. રામના જન્મ સમયે મિત્રો રામ અને રાજા દશરથની ઉંમરનો સરવાળો 50 વર્ષ છે, તો જો હાલમાં બંનેની ઉંમર સરવાળો મિત્રો 70 વર્ષ હોય તો રામની હાલની ઉંમર કેટલી? તો 10 વર્ષની હશે. એના પછી મિત્રો નીચે આ દર્શાવેલા વિદ્યાર્થીઓના માર્કનો રિપોર્ટ પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા રિપોર્ટ આપેલો છે, બરાબર. તો પહેલું છે કે ગણિત વિષયમાં કયો વિદ્યાર્થી સૌથી વધારે ગુણ ધરાવે છે? તો મિત્રો ગણિત વિષયમાં સૌથી વધુ ગુણ ધરાવતો તો તે છે જય, બરાબર. તો એવી રીતે આપણે કયા વિદ્યાર્થી સૌથી ઓછો ગુણ મેળવ્યા છે, તો એવી રીતે ટોટલ મારીને આપણે ગુણ મેળવી શકીએ. તો રઘુ નામના છોકરે ઓછા ગુણ મેળવ્યા છે. પછી 32મું છે, કયા વિદ્યાર્થીને વિજ્ઞાનમાં સૌથી ઓછા ગુણ છે? તો કૌશિકને છે. પછી 33મું છે, કયો વિદ્યાર્થી સમાજ વિષયમાં ત્રીજો નંબર પર છે? તો રઘુ છે. હવે આપણે 34મો પ્રશ્ન જોઈશું. 2 કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ. હવે 2 કિલોગ્રામ એટલે મિત્રો કેટલા થશે? 2000 ગ્રામ થશે. એના પછી 35મો પ્રશ્ન છે, દિવાલ ચણવાનું એક કામ મિત્રો 4 મજૂર 3 દિવસ કરે છે, જો આ કામ 12 મજૂર દ્વારા કરવામાં આવે તો કેટલા દિવસમાં પૂરું થાય? તો એ પણ મિત્રો આપણે દાખલો ગણીને કરવાનું છે. એના પછી આગળ જોઈશું, નીચે આપેલા મિત્રો જે આકૃતિ આપેલી છે એમાં વધુ વધુ કેટલા ત્રિકોણ બનશે? તો અહીંયા ત્રિકોણ છે એ કેટલા બનશે? તો 7 ત્રિકોણ બનશે. પછી અહીંયા મિત્રો આકૃતિ આપેલી છે તેમાં કેટલા ચોરસ બનશે વધુમાં વધુ? તો મિત્રો 6 ચોરસ વધુમાં વધુ બને છે. પછી અહીંયા મિત્રો તમે 4 આકૃતિ આપેલી છે, કોઈ એક આકૃતિ કોઈ પણ કારણોસર અલગ પડે છે તો એ શોધવાની છે. તો હવે કોઈ પણ કારણોસર કેવી રીતે અલગ પડે એ તમારે શોધો. તો મિત્રો આ એ નંબરની આકૃતિ અલગ પડે છે, કેમ? કારણ કે જો તમે જોશો તો અહીંયા બધે વર્તુળ છે, આમાં કંઈ વર્તુળ જોવા નથી મળતું, બરાબર. એટલે એ નંબર. 39માં નીચે આપેલી આકૃતિનું દર્પણ આકૃતિ શોધવાની છે. આ દર્પણ આકૃતિ મિત્રો શોધવાની છે તમારે, એ આના જેવી જ આકૃતિ આમાં હોવી જોઈએ. તો કઈ આવશે તમે ખાસ વિચારીને લખશો, બરાબર. તો કઈ આવશે મિત્રો? અહીંયા સી નંબરની આકૃતિ જોવા મળશે તમને.
40મો પ્રશ્ન છે, નીચે આપેલા આકૃતિ કોઈ ચોક્કસ શ્રેણીના ક્રમમાં મિત્રો ગોઠવાયેલ છે, તો તેના આધારે આ શ્રેણીમાં આવતી આકૃતિ પસંદ કરવાની છે. બરાબર, તમે જોશો કે આ પહેલો અહીંયા છે, બીજો અહીંયા, ત્રીજો, તો હવે આ ચોથું કાળું અહીંયા જવું જોઈએ, તો એ કઈ છે? સી નંબરની આકૃતિ છે. 41મું છે, નીચેનામાંથી કઈ સંખ્યાનો ગણતરીની સંખ્યાઓમાં તરીકે ઓળખવામાં આવે છે? તો પ્રાકૃતિક. બરાબર, પ્રાકૃતિક સંખ્યાને મિત્રો ગણતરીની સંખ્યા તરીકે ઓળખાય છે, કારણ કે 0થી ચાલુ થાય છે. 42મું છે, કોઈ પણ ઋણ સમય સંખ્યાનો વ્યસ્ત તો ઋણ મળે. એના પછી દિગ્વિજય અને તેના બે મિત્રોની ઉંમરનો સરવાળો 50 વર્ષ, તો 3 વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો કેટલો થાય? તો મિત્રો 59 વર્ષ થાય. સમીકરણ ઉકેલવાનું છે, 5x બરાબર 15. તો મિત્રો અહીંયા જે એક્સ બરાબર કેટલા થાય? 15 આ બાજુ છે, ભાગાકારમાં જાય તો અહીંયા 5 આવશે, તો 5 તરી 15 એટલે કે 3, તો જવાબ આવશે 3. 45મું છે, 3 એમની મીટર લંબાઈ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. બરાબર, તો એનું ક્ષેત્રફળ થાય તે થાય છે 9 મીટર સ્ક્વેર. 46મું છે, 8 મીટર લંબાઈને 6 મીટર પહોળાઈ ધરાવતા લંબચોરસની પરિમિતિ શોધો. તો મિત્રો પરિમિતિ શોધવાની છે. બરાબર, આવી રીતે 8 8 6 6, તો કુલ સરવાળો કરો તો થશે તમને અહીંયા જવાબ આવશે 28 મીટર આવશે. 47મું છે, સમતોલ પાસા પર અંક 6 આવે તો તેની સંભાવના કેટલી હોય? અંક 6 આવતો હોય તો 1/6 આવશે. 52 પત્તાની જોડમાં મિત્રો એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે અને તે કાળા રંગનું હોય તો તેની સંભાવના કેટલી? તો 1/2 એની સંભાવના હશે. બરાબર, કારણ કે બંને કાળા કાળા રંગના બે પેજ પત્તાઓ છે. બરાબર, 26 અને કાળા હોય છે, ફૂલી અને કાળી, અને પેલા છે લાલ અને ચોકડી, એ બંને 26 26 હોય છે, એટલે એની સંભાવના કેટલી હોવી જોઈએ? 1/2. 49 છે, 3249નું વર્ગમૂળ મિત્રો શોધો, 57 આવશે. 50મો છે, પાયથાગોરસના એક બાજુનું માપ મિત્રો 3 અને બીજી બાજુનું માપ 4 હોય તો ત્રીજું માપ કેટલું હશે? 4, સોરી અહીંયા 5 હશે માપ. 51માં છે, પૂર્ણઘન સંખ્યા 19683ના ઘનમૂળનો એકમનો અંક. તો મિત્રો એકમનો અંક શોધવાનો છે, તો એકમનો અંક મિત્રો થાય છે 7. 12મું છે, જે સંખ્યાના એકમનો અંક 7 હોય અને તે સંખ્યાનો ઘન કરતાં મળતી મિત્રો સંખ્યાના એકમનો અંક શોધવાનો હોય તો એ છે 3 મળશે. જવાબ મિત્રો જોઈ લેજો. 53મું છે, 14,000ના ટીવીના 8% ખોટ ખાઈ વેચ્યું તો વેચાણ કિંમત કેટલી? હવે મિત્રો અહીંયા વેચાણ કિંમત તમારે શોધવાની છે કે ભાઈ 14,000નું ટીવી છે, 8% ખોટ ખાધી, તો હવે એની વેચાણ કિંમત કેટલી હશે? બરાબર, તો અહીંયા જુઓ તમે આપણે 100 વડે ગુણી અહીંયા કરી દઈએ તો 140ને 8 વડે ગુણી નાખો, બરાબર, અને એમાં 14,000માંથી માઇનસ કરી નાખો તો જે જવાબ આવશે એ શું આવશે? એની વેચાણ કિંમત.
54મો છે, ગયા વર્ષે એક સ્કૂટરની કિંમત 34,000 હતી, તો આ વર્ષે તેની કિંમત 5% ઘટાડો થયો, તો હાલની કિંમત પણ શોધવાની છે. તો મિત્રો 34,000 હતી, બરાબર, 34,000 એમાંથી 5% ઘટાડો થયો, બરાબર. તો અહીંયા 100 100 ઉડી ગયા, 0 0 ઉડી ગયા, 340ને 5 વડે ગુણો, જે જવાબ આવે એને 34,000માંથી માઇનસ કરો તો અહીંયા તમારો જે હશે એ જવાબ મિત્રો આવી જશે. 55મો છે, એક્સનો સ્ક્વેર પ્લસ 5 એનો સ્ક્વેર માઇનસ 5 બરાબર જવાબ મિત્રો આવશે એનો 4 ઘાત માઇનસ 5. 56મો છે, એક અર્ધવર્તુળનો વ્યાસ 14 સેમી છે, તો તેની પરિમિતિ કેટલી? તો 36 છે. 57મો છે, 3.52 ગુણ્યા 10નો 5 ઘાતનું સામાન્ય સ્વરૂપ મિત્રો લખવાનું છે, તો સામાન્ય સ્વરૂપ અહીંયા મિત્રો થશે 3,52,000. 58મો પ્રશ્ન છે, 12 મરચાં 24 રૂપિયામાં મળે છે, તો 2 મરચાં કેટલા રૂપિયા મળશે? મિત્રો 12 મરચાં છે 24 રૂપિયામાં મળ્યા, તો 12 મરચાં 24 એટલે કે એક મરચાંનો ભાવ કેટલા થયો? 2, તો 2 મરચાં કેટલા મળશે? 4 રૂપિયામાં મળે, બરાબર. તો અહીંયા જ મિત્રો જવાબ એ આપણે આવશે 4 રૂપિયા. 59મો છે, 25 એક્સ સ્ક્વેર માઇનસ 16, તો એનો જવાબ કેટલો આવશે? 5 એક્સ માઇનસ 4, 5 એક્સ વત્તા 4. અને 60મો પ્રશ્ન છે, ખાલી જગ્યા બિંદુ એક્સ અક્ષની વધુ નજીક છે, તો 5 અને 3. તો મિત્રો આપણે વાત કરી તમારા પ્રશ્ન નંબર 1થી ને 60 સુધીનું સોલ્યુશન. હવે આપણે બાકી રહ્યા 61થી કરીને 120 સુધીના પ્રશ્નોનું સોલ્યુશન. મિત્રો ટૂંક સમયમાં વિડીયો મૂકી રહ્યા છે, તો અવશ્ય મિત્રો વિડીયોને જોવાનું ન ચૂકતા અને આ તમારી પરીક્ષામાં મિત્રો તમને ખૂબ જ મદદરૂપ થશે. તો આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.